પ્રદેશ અધ્યક્ષ તમારા કોંગ્રેસના અમિતભાઈએ એણે કીધું કે અમારો ઘરનો મામલો છે, અમે ચર્ચા કરી અને આ મામલો સુલટાવી દઈશું.
શું ઘરનો મામલો હોય તો ક્યાર સુધી? બે મહિનાથી આ બનાવ બન્યો. પાટણનો જે ઇસ્યુ હતો એ પણ એ પણ બે મહિનાથી છે. જ્યાંથી પાટણની અંદર આ જન આક્રોશ યાત્રા આવી એ દિવસથી આ ઇસ્યુ ચર્ચા છે. તો તાત્કાલિક નિર્ણય લઈ જવો જોઈએ. ડોશી મરી જાય પછી તમે એને ખીચડી ખવડાવો કે શીરો ખવડાવો શું કામની? ઇમિડિયેટ એક્શન હોવા જોઈએ તો જ લોકોની અંદર, કાર્યકરોની અંદર અને આવા સેટિંગવાળા કાર્યકરોની અંદર ડર પેસે. જ્યાં સુધી સંગઠનની અંદર ડરનો માહોલ નહીં થાય, ભાજપની અંદર કેમ સંગઠન ચાલે છે મજબૂતાઈથી? તમારે તમને ડર હોવો જોઈએ કાર્યકરને કે અમે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી તો અમને તરત રવાના કરી દે છે. એવો ડર જ્યાં સુધી પેદા નહીં થાય, જ્યાં સુધી આવી શિસ્ત પેદા નહીં થાય, ત્યાં સુધી સંગઠન મજબૂતાઈથી ચાલવાનું નથી.